જય હિન્દ મિત્રો. આપણે હવે બીજા એક દાહોદ જિલ્લાના સંતરામપુર તાલુકાની અંદર આવેલું હજુરા નામના લોકેશન ઉપર આવ્યા છીએ, જ્યાં ઐતિહાસિક પૌરાણિક સ્થળ છે. મિત્ર, તમે જોઈ શકો છો અહીંયા આ જગ્યા પર વાવ છે. શું છે? વાવ. અહીંયા પાંડવોએ રાત્રિ રોકાણ કર્યું હતું. અહીંયા પાંડવોએ રાત્રિ રોકાણ કર્યું હતું. અને આ હજુરા વિશે એવી કહેવત છે કે અહીંયા ખજાનાનો ભંડાર છે. આપણે કહીએ ને સોના, ગોલ્ડ, એવો ખજાનાનો ભંડાર છે. પરંતુ વાત ત્યાં આવીને ઊભી રહી જાય છે કે અહીંયા ભાઈ બહેનનો ભોગ માંગે છે. અહીંયા તમે જોઈ શકો છો, વાસ્તવિકતાને વાત સાચી જ છે. લોકોએ ઘણું બધું કામ કર્યું જ છે. તમે જોઈ શકો છો, ખોદકામ બહુ બધું કર્યું છે, બહુ બધું એટલે બહુ બધું. માની શકીએ કે લોકોને તેમાં સફળતા મળી હોય, બરાબર, અને સુખી થયા હોય. આપણે તો એવી જ ભગવાનને પ્રાર્થના કરીએ કે અહીંયા આ સોનાનો ભંડાર છે, આ સોનાનો ભંડાર છે, સોનાનો ખજાનો છે. અહીંયા પાંડવોએ રાત્રિ રોકાણ કર્યું હતું. આનું નામ છે હજુરા. આ શું છે? હજુરા. પરંતુ વાત ભાઈ બહેન ઉપર આવી અને અટકી જાય છે કે અહીંયા જો ભાઈ બહેન પોતાનું બલિદાન આપે તો અહીંયા કોઈ પણ વ્યક્તિ રાતોરાત કરોડોપતિ, અબજોપતિ અથવા તો ધનિક બની શકે છે. પરંતુ આપણે તો ઐતિહાસિક પૌરાણિક સ્થળ હાથે, મતલબ કે આ સ્થળ એ પૌરાણિક સ્થળ છે અને ખરેખર આનું મહત્ત્વ પણ એટલું જ છે. બનાવટ તમે જોઈ શકો છો, સરસ મજાની. હું ઉપર ચડી ગયો છું, પરંતુ સામે જે દેખાય છે, બરાબર, એ હજુરા છે. એના ઉપર જો ભાઈ બહેન ચડે તો એ હાલક ડોલક થવા મળે છે. અને જો અહીંયા ભાઈ બહેન પોતાનું બલિદાન આપે તો અહીંયા સોનાનો ખૂબ મોટો ભંડાર છે તેવું કહેવામાં આવે છે. આ લોકવાયકા છે અને લોકવાયકાની સાથે સાથે અહીંયા ખૂબ બધા પ્રયાસો પણ થયેલા છે અને ખોદકામ પણ થયેલું છે. માની શકીએ અને આપણે કહી શકીએ કે લોકો તેમાં સફળ થયા હશે.